નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના ઇન્દુ ગામની સીમમાં ટ્રક ચાલકે બાઇક સાથે અકસ્માત કરતા બે યુવકને ઈજાઓ પહોંચી અને એકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઇન્દુ ગામની સીમમાં દુબે વોટરમાં કામ કરતા ત્રણ યુવક પાણીના પૈસા આપી નીકળતા હતા, ત્યારે ટ્રક ચાલકે બાઇક સાથે અકસ્માત કર્યો હતો, જેમાં બાઇક પર સવાર ત્રણ યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં સારવાર દરમિયાન હર્ષ ગામિતનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવક પિંકેશ ગામિત અને અંકિત ચૌધરી સારવાર હેઠળ હોવાના જાણવા મળ્યું છે. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ બે પંદર કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા આવેદન અપાયું. તાપી જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં તાપી જિલ્લામાં નાણાં પંચમાંથી થયેલા કામોની તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. જે આવેદનપત્રમાં અલગ અલગ મુદ્દા આવરી લેવામાં આવ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. કુકરમુંડા પોલીસે મોલીપાડા ગામેથી દારૂ બનાવવાનું મિશ્રણ ઝડપી લઈ અગિયાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે મોલીપાડા ગામે રીનાબેન મનોજભાઈ પાડવીના ઘરે રેડ કરતા દેશી દારૂ બનાવવાનું મિશ્રણ મળી આવતા કાર્યવાહી કરાઈ છે, જેમાં પોલીસે અગિયાર હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. સોનગઢ નગરના જૂના ગામથી દેવજીપુરા વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા તમાકુનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ હસ્તક આવતા તમાકુ નિયંત્રણ સેલ દ્વારા સોનગઢ શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં જૂના ગામથી દેવજીપુરા વિસ્તારમાં આવતા દુકાનદારોને ત્યાં ચેકિંગ હાથ ધરી ગેરકાયદેસર રીતે તમાકુ તેમજ સિગારેટનું વેચાણ કરતા દુકાનદારોને દંડ કરવામાં આવ્યો હતો, જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં પ્રાંત અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા બાળ સંકલિત વિભાગ દ્વારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં પોષણ ઉત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી તેમજ આઈસીડીએસ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં જિલ્લામાંથી આંગણવાડી વર્કરો સહિત ભૂલકાઓ હાજર રહ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે ગુણસદા ગામે ઈંટના ભઠ્ઠા પર રેડ કરી જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ તાલુકાના ગુણસદા ગામ નજીક ઈંટના ભઠ્ઠા ચલાવતા રાજુ અર્જુનભાઈ કુંભારને ત્યાં રેડ કરતા જરૂરી દસ્તાવેજોમાં મજૂરોની નોંધણી નહીં કરાતા રાજુ કુંભાર વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે માહિતી શુક્રવારના રોજ બે ત્રીસ કલાકે મળી હતી.
વ્યારાના ઉમરકુઈથી કેડકુઈ જવાના રસ્તે મોબાઈલ ફોન પડી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. વ્યારા તાલુકાના ઉમરકુઈથી કેડકુઈ જતા રસ્તે ફરિયાદી તેજસભાઈ ચૌધરીના ખિસ્સામાંથી સત્તાવીસ હજાર નવસો નવ્વાણુંની કિંમતનો મોબાઈલ ફોન પડી જતા, જેની શોધખોળ કરવામાં આવતા મળી નહીં આવતા ફરિયાદી દ્વારા વ્યારા પોલીસ મથકે મોબાઈલ ચોરી અંગે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. જે બાબતની માહિતી સાંજે પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના કનપુરા વિસ્તારમાં સ્વૈચ્છિક દબાણો દૂર કરવામાં આવ્યા. વ્યારા નગરપાલિકા દ્વારા રોડની બાજુમાં આવેલ દબાણો દૂર કરવા અંગે રજૂઆત કરી હતી, જેને ધ્યાને રાખી દુકાનધારકો દ્વારા સ્વૈચ્છિક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રોડની સાઈડમાં બ્યુટિફિકેશનનું કામ ચાલુ હોય, જેને લઈ દબાણો દૂર કરાઈ હોવાની માહિતી શુક્રવારના રોજ પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા સુગર ખાતે પ્રમુખની હાજરીમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વ્યારા તાલુકાના ખુસલપુરા ખાતે આવેલ વ્યારા સુગર ફેક્ટરીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં પ્રમુખ માનસિંહ પટેલ સહિત સુગરના ડિરેક્ટરો અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને સર્વાનુમતે તમામ કામના એજન્ડા મંજૂર કરવામાં આવ્યા હતા. જે બાબતની માહિતી શુક્રવારે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.